વટોણા, ગરમ મસાલો.
તો આપણે ડુંગળીને આવી રીતે ઝીણી કાપી લેવાની છે અને પછી મરચાં લેવાના છે. મરચાંને આવી રીતે બારીક કાપી લેવાના છે અને છેલ્લે કોબીને પણ એકદમ ઝીણી સમારીને કાપી લેવી. કોબી ઓપ્શનલ છે, જો તમને ભાવતી હોય તો તમે લઈ શકો છો. લેવાના છે વટાણા સાથે ના ઝીણા સમારેલા મરચાં, કોબીજ અને ડુંગળી પણ આવી રીતે કાપેલી હોવી જોઈએ. એકદમ ઝીણી કાપેલી રાખવાની છે.
હવે આપણે ડુંગળી થઈ ગઈ છે, હવે અંદર નાખીશું મરચાં. આપણે 2 મિનિટ આના અંદર વટાણા અને કોબી. આપણે આજે બનાવીએ એકદમ દેશી સ્ટાઇલ
અને આપણે ખાવાની.
આ ભાઈ છે ને કઈ કામનો નહીં, ખાલી ખાવા માટે બેઠો છે અહીંયા. રાહ જોવે છે,
મસ્ત નહીં બનાવતા તો રાહ જોઉં છું અત્યારે.
રાહ જોવે છે કે ક્યારે બને ને ક્યારે હું ખાઉં.
રાહ જોવા વાળું તો જોવે ને, એક બધા કોમ કરશે તો ખાવાનું કોને?
મારા મારવાડી.
જય કિસાન, જય જવાન, જય કિસાન.
હવે આપણે કુબી થઈ ગઈ. કુબીને તો આટલી ફ્રાય કરવાની જરૂર નહીં. હવે આપણે નાખીશું અંદર મરચું, હળદર. અમે થોડું તીખું ખાઈએ તો તમે તમારા માપ હિસાબે જ નાખી દેજો. પછી અડધી ચમચી હળદર નાખી દઈશું અંદર. પછી થોડી હિંગ છે, હિંગ નાખી દઈશું. મસાલાને 2 મિનિટ પકવાઈએ આપણે અહીંયા થોડીક. હવે આપણે વટાણા પણ થઈ ગયા છે. હવે અંદર નાખી દઈશું આપણે કુબી. કુબી અમે ફર્સ્ટ વાર ટ્રાય કરી છે, પણ આનો ટેસ્ટ સારું જ આવે છે. અમે મોસ્ટ ઓફલી મેં ટ્રાય કરી છે.
મંચુરિયન જેવો તો નહીં આવે ને?
ના ના, બેસ્ટ ટેસ્ટ આવે છે. કેમ કે અંદર મેલ્ટ થઈ જાય છે એટલે દેખાતી નહીં કુબી. આને પણ હવે 2 થી 3 મિનિટ શેકવી, પછી અંદર મસાલો નાખી દઈશું આપણે.
બટાકા ક્યારે નાખવાના પછી?
બટાકા પાછળથી છેલ્લે.
બટાકા તો બાફેલા જ છે ને, હવે એડ કરવાના બટાકા અંદર.
હવે આપણે મરચાં થઈ ગયા છે, હવે અંદર નાખીશું વટાણા.
વટાણા.
વટાણા શેકવા પડશે, કેમ કે વટાણા કાચા રહી જાય છે.
હા, આપણે સેવા માટે આવી ગયા.
વટાણા મિનિમમ 2થી 3 મિનિટ શેકીશું ને વટાણા ફૂટી જાય છે, એ ધ્યાન રાખવું પડશે આને.
સાય આવી ગઈ. સાય સા.
વટાણા પહેલાં નાખીએ તો તેલના અંદર ફૂટી જાય છે વટાણા, એટલે એના બે સ્ટેપ પછી જ નાખવાના.
સાય સા.
ને આપણા માટે ચાય પણ આવી ગઈ છે. હવે અંદર નાખીશું ગરમ મસાલો. ગરમ મસાલો વધારે ના નખાય, થોડું નાખીશું આપણે, જેનાથી શું સારું ટેસ્ટ આવે. કોણે તૂટી ગયો. હવે નાખીશું બટાકા. જે બટાકા અમે પહેલાંથી જ તૈયાર કરી રાખેલા હતા બાફીને, ને બધું મેશ કરી દીધું હતું આને. હવે અંદર એડ જ કરવાના છે. બટાકાને બંને મિક્સ કરી દઈશું મસાલા હરખી રીતે. આમાં બટાકો થોડું લૂઝ રહે મસાલો તોય વાંધો નહીં, કેમ કે અંદર બ્રેડમાં જ લાગવાનું છે ને બ્રેડ બધું પાણી પી જાય છે. અંદર થોડું પાણી નાખીએ તો એના શું કે આ થોડું મસાલો જે આપણે નાખ્યું છે અંદર ચોટે ના. ને આ બધું જે છે કોઈ કાચું રહી ગયું છે પાકી જાય અંદર. સુગંધ કેવી આવે છે?
સરસ આવે.
અને 2 થી 3 મિનિટ પકાવી દઈશું. હવે અંદર નાખી દઈએ મીઠું. પછી તમે કહેશો મીઠું તો રહી ગયું. મીઠું સ્વાદ પ્રમાણે જ નાખવાનું છે આપણે.
બોલતા હોય મીઠું ના નાખતા.
હા, એક ખારું નાખજો. તો આપણે અંદર લેબુ નાખી દઈશું એક, એનાથી થોડું ચટપટું સ્વાદ આવે. જ્યાં સુધી આપણે બેસનનો મસાલો કરીએ ત્યાં સુધી આને ઢોકીને મૂકી દઈએ, પછી આપણે આને બનાવીશું. જેનું આપણે બેટર બનાવવું પડશે.
હવે નાખીશું આપણે થોડું અંદર અજમો, જેને શું થોડું ઉપર ટેસ્ટ આવે અજમાનો. આમાં નાખવું પડશે ટાટા સોડા. ટાટા સોડા શું થોડું બેટર સોફ્ટ થશે ને ફૂલશે આનાથી. ને સ્વાદ પ્રમાણે મીઠું અંદર. પહેલાં આના બધા જે ગાંઠો પડી જાય એને બધી તોડી દેવી પડશે, નહીં તો અંદર ગાંઠો આવશે. ધીમે ધીમે બેટર બનાવતા કે આમાં ગાંઠો ના પડે એ રીતે આને હલાવવો પડશે. એટલું બધું જાડું બેટર બનાવવાનું નહીં, મીડિયમ જ બેટર બનાવવાનું કે બ્રેડના ઉપર ચોંટી રહે એ રીતે. આની બધી ગાંઠો ભાગવી પડશે. ના, આ વસ્તુમાં થોડું અનહાઇજેનિક રહે, કેમ કે આના બનાવવું બહુ કાઠું પડે છે.
પ્રોપર હાથથી બધી ગાંઠો ભાગવી પડે.
જ બેટર આટલું મિનિમમ પાતળું હોવું જોઈએ. એને એવું આપણે બ્રેડના ઉપર એક બેટર હરખી રીતે ચોંટી શકે, અંદર ગળેઠા ના રહેવા જોઈએ. હવે આપણે બ્રેડ કાપીને ઉપર બટાકા લગાવી દઈશું, પછી બતાવીએ તમને આગળ. મોટી બ્રેડના સાઈડના જે પણ કડક ભાગ હોય છે એ બધાને કટ કરી દેવાના છે. અંદર કોથમીર નાખી દઈએ છીએ અંદર. આપણા એની દેશી કોથમીર છે ઘરે ઉગાયેલી. મિનિમમ આને 5થી 3થી 4 મિનિટ પકાવી દેવાના છે આને, પછી થઈ જશે. આનો કલર એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય છે, એકદમ પ્યોર ક્રન્ચી.
ઓકે, અરે આ તો બહુ મોટું પડી જશે યાર.
તો બ્રેડ પકોડા તો મોટા જ હોય છે ને, દેશી સ્ટાઇલમાં ખાવાનું હોય છે આના.
ઘણા દિવસ પછી આપણે વિડીયો બનાવી રહીએ, એ પાવ સ્ટાર્ટિંગ અર્જુનથી જ કર્યું હોય.
ના, આખરે આપણે જાતે બનાવીએ છીએ, જોઈએ કેવા બન્યા છે.
હા, સ્ટફિંગ તો જબરું ભર્યું યાર.
સ્ટફિંગ તો જોઈ જ નહીં યાર.
વાહ યાર,
હોય ને સાહેબ, આપણા મહેમાનો પણ આવી ગયા છે, એમને ટેસ્ટ કરાવીશું, જોઈએ કેવા છે. મામા આવ્યા છે રાજસ્થાનથી.
ખરેખર તમે હે ને મહેસાણામાં આવા બ્રેડ પકોડા ચોય ખાવા નહીં મળે તમને, એટલા ટેસ્ટી બનાવ્યા.
એવું છે.
હા, તમે મહેસાણામાં ચોય નહીં મળે યાર કોઈને ખાવા.
બ્રેડ પકોડા મોસ્ટ ઓફલી મહેસાણા કંઈ મળતા નહીં.
અને પાછું મસાલો કેટલો બધો નાખ્યો,
સ્ટફિંગ તો જોવી જ નહીં યાર,
બેસ્ટ. કેટલો રેટ આપું તને? 100માંથી 100? 100માંથી 200 રેટ આપું આના.
જે હોય. અને આગળ ભાઈ ગ્રીન ચટણી હોય તો મજા આવે. અખિલભાઈને ખાતા ભાવતું નહીં લાગતું.
હા, ના ના, એવું કંઈ નહીં. તો લોખંડ ખાવાની મજા એટલા મસ્ત બન્યા. તો તમે વડાપાવ, ઉલટા વડાપાવ ખાધો ને જેવો સેમ ટેસ્ટ આવશે તમને, એનાથી એ સારો ટેસ્ટ.
બીજી વસ્તુ તો ખરી કે આપણા ઘરના બનાવેલા છે, બહારનું ઓઇલ કેવું હોય છે આપણને ખબર નહીં રહેતી.
હા,
ને આપણું ઘરનું તે ઓઇલ છે, બધું સામગ્રી આપણે ઘરની છે.
2 કલાક મહેનત કરી હોય ભાઈ તે આના માટે.
તો વિડીયો માટે હમણાં માટે કરવું પડે છે યાર. ને તમને વિડીયો સારો લાગ્યો તો હું કહું તો શેર કરજો આ વિડીયોને.
હા, બે તમને બ્રેડ પકોડા કેવા લાગે છે એ બી કમેન્ટ કરજો.
ને નેક્સ્ટ ટાઈમ કઈ વસ્તુ બનાવી છે એ પણ કહેજો, તો અમે તમારા માટે ચોક્કસ બનાવીશું.
સુપર બનાવે.
બસ, આ બીજું શું જોઈએ આપણે?
હું તો બ્રેડ પકોડામાં મેં આ વખત કેબેજ નાખી હતી, કોબીજ નાખી હતી, હે ને, એનો ટેસ્ટ મસ્ત આવે કાયદેસર.
કોબીજનો ટેસ્ટ મેં કીધું સારું આવે છે.
હા, તમે એકવાર ટ્રાય કરજો.
કોબીજ નંખાય, લીલી ડુંગળી એ પણ નંખાય, જે પણ તમે નંખી શકો નંખાય અંદર, એવું કંઈ નહીં કે તમે ના નાખી શકો.
અને અર્જુનના હાથનો આ એક ખાશો ને તો પતી ગયું, રાતે ખાવાની જરૂર નહીં પડે તમને, એટલો જાડો બનાવ્યો.
હા, પાછું દહીંના અંગાત આનો ટેસ્ટ આખો જુદો જ આવે. અખિલભાઈ દહીં ખાતા નહીં, દહીંના અંગાત આનો ટેસ્ટ એટલો સારો લાગે છે ને.
હું બોમણ. આની સાથે તમે દહીં બી લઈ શકો, ગ્રીન ચટણી લઈ શકો, લાલ પેલું સોસે લઈ શકો, બધું મસ્ત લાગશે આમાં.
હું કેચઅપના બદલે તો આના કરતાં દહીંને તમે ગ્રીન ચટણી લો તો મજા આવશે.
હા,
કેચઅપમાં તમને બહુ મીઠું મીઠું લાગે છે, મને નહીં મજા આવતી.
હવે કહી દે કે તમારે કયો કન્ટેન્ટ જોવો હો, કયો વિડીયો, શેના ઉપર વિડીયો બનાવવો હોય, શું નહીં આવડે, કોઈ નાસ્તો હોય કોઈ કહી દે.
નેક્સ્ટ વિડીયો તમારે કયો બનાવવો છે, કયો ફૂડ બનાવવો હોય એ પણ મને કહેજો. તમારા માટે ચોક્કસ હું એ ફૂડ બનાવીશ. ગમે તે નાસ્તો હોય, ગમે તે સબ્જી હોય એ પણ કહી શકો. હા, પણ એક વસ્તુ છે, only for veg, non veg અમે નહીં બનાવતા કોઈ દિવસ.
બામણી અમે.
બ્રાહ્મણ છીએ તો નોનવેજ અમને ગમતું નથી. વેજમાં તમે ગમે તે કહી શકો, અમે બનાવી દઈશું તમારા માટે.
અને ચેનલમાં બન્યા રહો અને તમારા લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં.
ચેનલમાં બન્યા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, તાકી અમને ખબર પડે કે તમે કેટલું વિડીયો જોવો છો ને અમને પણ હિંમત આવે બીજા વિડીયો બનાવવાની.
અને આ મહેનત માટે તમે એને કેટલા રેટિંગ આપશો અર્જુનના એ પણ જણાવજો.
અખિલભાઈ કહેશે હવે કંઈ તમને
ચાલશે. અને આ મહેનત માટે એટલે કે આ બ્રેડ પકોડા બનાવતા અમને 2 કલાક લાગ્યા. બનાવ્યા બી બહુ સરસ છે, પણ તમે કેટલું રેટ આપશો આનો, સોમાંથી કેટલી રેટિંગ આપશો એ કમેન્ટ કરજો.
કેવું લાગ્યું એ કહેજો પહેલાં તો.
<laughs> ખાલી જોઈને જ કહેજો, હાલ તમે કહી નહીં શકો.
હા, ને તમે કેટલા ખાઈ શકો આરે બ્રેડ પકોડામાં રાતના?
<laughs> અને હા, જો તમારો આવો ઓર્ડર લેવા હોય નાસ્તાના તો પણ અમારા અર્જુનભાઈના કમલ કેટરર્સ ચાલુ જ છે. મહેસાણાના નજીકમાં જે બી કોઈ ઓર્ડર લેવો હોય, મોટો ઓર્ડર, તમારો ઓર્ડરો ચાલુ જ છે, તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો.
હા, એ કરી શકો તમે ખરેખર.
અમારો ઓલરેડી કમલ કેટરર્સ ચાલુ જ છે.
ના,
અરે આ એની પેટ ફૂલ થઈ ગયું.
દહીંના અંગત ટ્રાય કર, ખરેખર મજા આવશે. ટ્રાય તો કરી ભાઈ. દહીં ભાવતું જ નથી
સાંજે ખવાશે બી નહીં મારો બા.
એવું?
હવે રૂટીન બનાવી દીધું ખાવાનું.
હમ.